નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. સોનગઢ તાલુકાના મેઢા ગામે ધોધ જોવા જતા સુરતના મહિલાનું વીજ કરંટ લાગતા મોત. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના મેઢા ગામે સુરતથી શહેરાણીઓ ધોધ જોવા માટે આવ્યા હતા, જ્યાં મુખ્ય રસ્તા નજીક પુલ પાસે ગાડી મૂકી પગપાળા જતા હતા, ત્યારે અચાનક વરસાદ શરૂ થતા મહિલા છત્રી ખોલી જતા હતા, ત્યારે મેઢા જંગલમાંથી એકલા ગોલર ગામમાંથી પસાર થતી વીજ લાઇનના તારને છત્રી અડી જતા મહિલાને વીજ કરંટ લાગ્યો હતો, જેમાં તેમનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવને લઈ વીજ કંપનીની બેદરકારી બહાર આવી હતી. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ રહી હોવાનું રવિવારના રોજ 4 કલાકે જાણવા મળ્યું. વ્યારા શહેરમાં ભારે પવન સાથે વરસાદ પડતા ચંદ્રલોક સોસાયટી પાસે વૃક્ષ ધરાશયી થયું, રસ્તો બંધ થતા સમસ્યા વધી. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં રવિવારે 2 વાગ્યાની આસપાસ ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો, જ્યાં ભારે પવન વચ્ચે ચંદ્રલોક સોસાયટી નજીક રોડ પર વૃક્ષ ધરાશયી થતા વીજપોલ પણ ધરાશયી થઈ ગયો હતો, જેને લઈ રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. રસ્તો બંધ થતા લોકોની સમસ્યા વધી હતી. જોકે બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. નિઝર તાલુકાના દેવાડા ગામની સીમમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની અદાવત રાખી બબાલ થતા 8 વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના નિઝર પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ દેવાડા ગામની સીમા સરપંચની ચૂંટણીમાં હારી જતા સામા પક્ષના 8 ઇસમોએ વિજેતા સરપંચના પિતા અને માતાને ગેરકાયદેસર મંડળી રચી માર માર્યો હતો, જ્યાં ફરિયાદીએ ઉખેડિયા ઠાકરે, મનેશ પાડવી, મચિંદર પવાર, રાજારામ ઠાકરે, વિષ્ણુ ઠાકરે, શિશીપાલ ઠાકરે અને ગણેશ ઠાકરે અને સુનંદા ઠાકરે વિરુદ્ધ ફરિયાદ આપતા કાર્યવાહી કરાઈ છે. વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામની શાળા ખાતે કલેક્ટરે ધોરણ 8ના છાત્રોને દાખલા ગણવા આપ્યા, નહીં આવડતા શિક્ષકોને ઠપકો અપાયો. TAPI જિલ્લા કલેક્ટરની હાજરીમાં વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામની શાળા ખાતે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો હતો, જે દરમિયાન કલેક્ટર દ્વારા ધોરણ 8ના છાત્રોના દાખલા ગણવા માટે આપ્યા હતા, જે દાખલા છાત્ર નહીં આવડતા કલેક્ટરે શિક્ષકો પર બગડ્યા હતા અને શિક્ષણનું સ્તર સુધારવા માટે શિક્ષકોને ઠપકો આપ્યો હતો, જે માહિતી રવિવારના રોજ 2 કલાકે મળી હતી. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ડેમમાં 33,466 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. TAPI જિલ્લામાં આવેલ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં રવિવારે 10 કલાકે પાણીની આવકમાં વધારો થયો હતો, જ્યાં વરસાદને લઈ 33,466 ક્યુસેક પાણીની આવક આવતા ખેડૂતો અને લોકોમાં ખુશી જોવા મળી હતી. હાલ ઉકાઈ ડેમની સપાટી 317.46 ફૂટ પર પહોંચી છે. વરસાદને લઈ ડેમની સપાટીમાં અંશતઃ વધારો થતા લોકોમાં આનંદ છવાયો છે.
સોનગઢ તાલુકાના ઉકાઈ મેઇન હાઇડ્રોમાંથી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના એનિમલ ટીમના સભ્યો પાસેથી રવિવારના રોજ 12 કલાકે મળતી માહિતી મુજબ ઉકાઈ મેઇન હાઇડ્રો ખાતે અજગર નજરે પડતા એનિમલના ટીમના સભ્યોને જાણ કરવામાં આવતા વન વિભાગના માર્ગદર્શન હેઠળ ત્યાં પહોંચ્યા હતા, જ્યાંથી અંદાજે 6 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેને ઊંડાના જંગલ વિસ્તારમાં વન વિભાગના માર્ગદર્શન હેઠળ મુક્ત કરવામાં આવ્યો હતો. ડોલવણ તાલુકાના વરજાખણ ગામે સામૂહિક મોત મામલે અંતિમ યાત્રામાં ગામ હિપકે ચડ્યું. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના વરજાખણ ગામે એક જ પરિવારના ત્રણ વ્યક્તિના મોત થતા અંતિમ યાત્રા નીકળી હતી, જ્યાં પતિએ પત્ની અને પુત્રીની હત્યા કર્યા બાદ પોતે પણ આત્મહત્યા કરતા પોલીસે પરિવારના નિવેદન લીધા છે, જેમાં આર્થિક સંકળામણ હોવાનું પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે. જો કે બનાવને લઈ એક જ સાથે ત્રણ વ્યક્તિની અંતિમ યાત્રા નીકળતા ગામ હિપકે ચડ્યું હતું, જે માહિતી રવિવારના રોજ 1 કલાકે મળી હતી. સોનગઢ શહેરના પારેખ ફળિયામાં ભારે પવન વચ્ચે ઘટાદાર વૃક્ષ ધરાશયી થયું. તાપી જિલ્લાના સોનગઢ શહેરમાં પણ ભારે પવન સાથે રવિવારના રોજ 2 વાગ્યાની આસપાસ વરસાદ વરસ્યો હતો, જેમાં જૂના ગામ ખાતે પારેખ ફળિયામાં મંદિર પાસે ઉમરાનું ઘટાદાર વૃક્ષ ધરાશયી થયું હતું, જેમાં પણ વીજપોલ અને વીજ ટ્રાન્સફોર્મર ધરાશયી થઈ ગયા હતા. બનાવને લઈ પાલિકા અને વીજ કંપનીની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈ કામગીરી હાથ ધરી હતી. વ્યારા નગરપાલિકાની બેદરકારીને લઈ સ્થાનિકોની સમસ્યા વધી. ખડકા ચીખલી નજીક કામ અધૂરું રહેતા રોડ પર ભૂવા પડ્યા, વિડીયો થયો વાયરલ. વ્યારા નગરપાલિકાની બેદરકારી સામે આવી છે, જેને લઈ સ્થાનિક લોકોની સમસ્યામાં વધારો થયો છે. નગરના ખડકા ચીખલી તરફ જતા માર્ગ પર ગટર લાઇનનું કામ ચાલુ હતું, જે કામ અધૂરું રહેતા વરસાદને લઈ રોડ બેસી જતા ભૂવાઓ પડ્યા હતા, જેના વિડીયો સોશિયલ મીડિયામાં રવિવારના રોજ 2 કલાકની આસપાસ વાયરલ થયા હતા. રોડ બેસી જતા લોકોની સમસ્યામાં વધારો થયો હતો.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.